તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે આજના નવા vlog વિડીયોમાં. તો ભાઈ અત્યારે થઈ ગઈ છે સવાર અને ભાઈ સવારના વાગ્યા છે 6. અને ભાઈ અત્યારે સવારના પોરમાં ઉઠીને આપણે પહેલાં પી લીધો છે ચા. અને ભાઈ વાહેનું બેકગ્રાઉન્ડ જોઈને તમને લાગતું છે કે ભાઈ આ કઈ જગ્યાએ આવ્યા છો, તો હું અત્યારે શું સ્ટેશને. તો આપણે અત્યારે છીએ રાજકોટ જંકશને, કેમ કે આપણે જઈ રહ્યા છીએ અત્યારે હરિદ્વાર. ટ્રીપની અંદર આપણે જવાના છીએ હરિદ્વાર, ઋષિકેશ, મથુરા, વૃંદાવન અને તાજમહેલ. આજુબાજુના જે એરિયામાં પર્યટક સ્થળ આવતા હશે એને આપણે વિઝિટ કરશું અને ભાઈ અહીંયાના જે ખાસ ખાસ વસ્તુ છે એ પણ જોશું અને તમને પણ બતાવીશ. તો vlog મજા આવે તો લાઈક કરી નાખજો. તો અત્યારે આપણે જે સામાન બધો પેક થઈ ગયો છે અને આપણે ચા નાસ્તો કરી લીધો કમ્પ્લીટ. જો કે ચા જ પીધો, નાસ્તો અત્યારે નહીં કરી, ટ્રેન આવશે ત્યારે ટ્રેનમાં બેસીને કરશું. અને અત્યારે વાગ્યા છે લગભગ 7, 7માં લગભગ 5 કે 10 મિનિટની વાર છે. અને ભાઈ સામાન પેક થઈ ગયો છે અને બધા તૈયાર છે. હવે જે બસ ટ્રેન આવે એની વાત છે, ટ્રેન આવે એટલે આપણે ડાયરેક્ટ બેસવાનું છે અને ડાયરેક્ટ હરિદ્વારની ટ્રીપ ચાલુ થશે. હરિદ્વારની આપણે જે છે ડાયરેક્ટ નથી, રસ્તામાં જે પર્યટક સ્થળ આવશે ત્યાં પણ આપણે વિઝિટ કરવાનું છે બધી જગ્યાએ. તો જો સામાન છે ને એ પેક થઈ ગયો છે અને આપણે હવે જો બસ ટ્રેન આવશે એટલે એમાં બેસવાની વાર છે. અને અહીંયા જો હાલે છે ગેલી ક્રિકેટ. તો ફાઇનલી ભાઈ સામાન વામાન પેક થઈ ગયો હતો અને હવે આપણે આવી ગયા છીએ લિફ્ટમાં પ્લેટફોર્મ નંબર 3 ઉપર જવા માટે. માસી શાંતામાં આપણા માં જો હવે આપણે હે ને અંદર વ્યા જાય ડાયરેક્ટ. ચાલો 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 ગલીમાં બસ ચાલો. તો ભાઈ હવે ચાલુ થઈ ગઈ લિફ્ટ. ભાઈ ભાઈ મજા આવી જાય.
હાલો ભાઈ,
ડોહીમાં કેમ છે માં?
મજામાં.
સારું છે, તબિયત પાણી બધાયને.
હા.
જય સિયારામ.
તો ફાઇનલી ગાઈસ બેહી ગયા ટ્રેનમાં, સીટ વિથ ડન. અહીં બેહી ગયા બાકી બધા બા બેઠા, માસી એ બધા બેહી ગયા હે. અને આપણી સીટ થોડીક આગળ આવી છે. જો આ છે આપણી સીટ અહીંયા. હાલો તો ફાઇનલી સીટ મળી ગઈ છે અને હવે બેસી. અત્યારે પૂરી ગયા છે આપણે જંકશન, વાંકાનેર જંકશન. તો અત્યારે આપણે પહોંચી જઈએ વાંકાનેર જંકશન. એ ગાડી ઊભી છે કંઈક લાખા મશીન એવું કંઈક નામ છે, બતાવું તમને. તો અત્યારે ટ્રેન ઊભી છે આ ટાઈમ લાખામસી ગામ છે. અને ફાઇનલી બધાની સીટ પણ મળી ગઈ છે. અહીંયા બધા હોઈ ગયા. આ બા, અહીંયા મમ્મીની હુતા છે. આ રહ્યા સીટ. પણ જો એક વાંધો છે, સીટમાં છે ને થોડો ઘણું આગળ પાછળ આવ્યું છે આમાં. જોકે છે એક જ ડબ્બામાં, પણ થોડા ઘણા આગળ પાછળ આવ્યા. જોકે વાંધો નથી, એકબીજા રખડાય રાખી એટલે વાંધો ન આવે.
હાલો જેતપુરથી.
મથુરા, આગ્રા, દિલ્હી, હરિદ્વાર.
હા, હરિદ્વાર ને બધું.
ચાલો Gokul Mathura.
Finally guys, it is time to lunch. તો ભાઈ 12 વાગ્યા છે, 12:30, અને ભાઈ જમવાનું તૈયાર થાય છે. સૂકી ભાજીનું બધું પડ્યું છે. તો હવે ભૂખ લાગી છે, થોડી ઘણી લાગી છે. જો કે 10, 10:30 વાગે આપણે નાસ્તો કર્યો હતો, તો કોઈ વાંધો નહીં. તો હવે થોડું ઘણું કટક વટક કરી લઈ, કેમ કે હજી અમદાવાદ થોડુંક આઘું છે. લગભગ તો આપણે પૂગી ગયા છીએ, સ્ટેશન એક છે પણ ખબર નહીં. તો પહેલાં જમી લઈ.
હાલો ભાઈ, જમવા બધાયને સુખી ભાજી, થેપલા ને ભાઈ હાઈ ક્લાસ નું મસ્ત ખાવાનું છે. આવી જાવ બધા, હાલો તૂટી પડીએ.
તો ફાઇનલી ગાઈસ, જમવાનું તૈયાર થાય છે, તો થોડું ઘણું જમી લઈ. સો ફાઇનલી બેસી ગયા જમવા માટે. આ છે આપણી સૂકી ભાજી, થેપલા, ગાંઠિયા, આમાં છે મરચાં ને બધું. તો ફટાફટ જમી લઈ. સો ફાઇનલી મિત્રો, આપણે ગુજરાતનું બોર્ડર ક્રોસ કરી નાખ્યું હોય ને અત્યારે આપણે આવ્યા છીએ સ્ટેશન. બતાવું તમને, બામનિયા, બામનિયા કરીને સ્ટેશન છે. તો ભાઈ અત્યારે અહીંયા પૂરી છીએ ને હજી અહીંથી બહુ એટલે બહુ વાર લાગી જાય. જો કે અહીંથી હજી વધારે છે ડિસ્ટન્સ કાપવાનું, લગભગ આપણે સાંજના 3 વાગી જશે. મિત્રો, બેસી ગયા જમવા માટે, એ પણ બહુ ઊંચાઈમાં. જો આપણે એ પનીરનું શાક અને બેસી ગયા ઉપડા ઉપર. અહીં હાલે છે બધી જમણવાર ને એરિયા બધા જમે છે, પરોઠા ને બધી. અને અહીંયા બેઠા છે બધા. અને અહીંયા ભાઈ બેઠા આપણી હેર વેર કંપની દેવામાં. પનીરનું શાક છે અને થેપલા. તો ચાલો ઝપટથી જમી લઈએ, કેમ કે પછી નીંદર આવે સારી પેટી. તો ફાઇનલી ભાઈ ઉગી ગયા આપણે ધર્મ સ્થળે. તો આ ટાઈપનું ટાઈપ જગ્યા છે. સામાન બધો આપણે જવા દીધો છે આગળ અને હવે નીકળીએ આપણે, જોઈએ કે ટાઈપની ધર્મશાળા છે, રૂમ ને આ બધું. ચાલો, તો આપણે લગભગ ઉપરની તરફ છે. કેસી ધર્મશાળા કેસી છે?
હા ભાઈ, રૂમ બહુ મસ્ત છે અહીંયા, ટકાટક, અને ઉપરનો માળ છે ને ડાયરેક્ટ અહીંથી પાછળ આપણે યમુના નદી સીધો ઘાટ દેખાય છે. તમે ઉપર આવો એકવાર નજારો જોઈ લ્યો.
હા, તો
જો આ સામેનો કંઈક નજારો આવો છે.
આ ટાઈપનું કંઈક આપણે. चलो હવે ऊपर जाइए। अब देखते हैं ऊपर जाके वहाँ पे कैसा सीन आता है, क्योंकि यहाँ से जो है बाजू में ही रिवर है, तो उसका भी थोड़ा सा व्यू देखते हैं। अगर बढ़िया होगा तो आपको भी दिखाएंगे। તો ભાઈ અહીંયા કંઈક આ ટાઈપનું વ્યૂ છે, તમે જુઓ, જોરદાર ધર્મશાળા એક નંબર છે. અને ભાઈ રહેવા માટેની સુવિધા સારી છે. થોડોક ત્રાસ છે વાંદરાનો, પણ એ તો ભાઈ અહીંયા છે તો છે. તો હવે તમને છે ને અહીંથી યમુનાજીના થોડાક દર્શન કરાવી. અહીંયા બધા ઊભા છે.
આ ગાડા જો વાંદરાના બચ્ચા જો.
હા, જય ઘાટ.
તે જાહુ એ બધું હમણાં ફ્રેશ થઈ.
એવો ફોટો પાડ લેજે.